બોલો બોલો, શું સાહેબ?
તો ઓલી ફિનાઇલની છાંટી હતી ને કપાસમાં છેલ્લે, નીંદવા થોડું આમ થાકી ગયા અને બીજા બધાને સુકાઈ ગયા.
હા હા હા
પાછો લીલો થયો. એકલી ફિનાઇલ 4-5 બોટ જયંતિભાઈ બોલો ગ્રીન સોરઠ.
હા હા, એટલે ક્યારે છાંટ્યું હતું તમે ફિનાઇલ?
કપાસમાં છાંટ્યું હતું સમજ્યા?
એટલે ક્યારે એમ?
10મા મહિનામાં
10મા મહિનામાં એમ ને?
એન્ડમાં. હા, વરસાદ ઓલો
એટલે એમ નહીં, કપાસ તો આપણે માની લો કે એના ઝીંડવા પૂરા થઈ જાય એટલે પાછો ફૂટે જ છે, પણ તમને રિઝલ્ટ શેનું મળ્યું એમાં ફિનાઇલથી?
ઈ એમાં પછી સફેદ માખી ચૂસ્યું બુસ્યું કાંઈ અડ્યું જ નહીં, બસ 15, 20, 25 દી લગી.
હા, અને ફિનાઇલ તમે કઈ લીધી હતી?
25 રૂપિયા લીટર આવી ને લોકલ ધુતાર પરથી.
હા, ઓલી સફેદ બોટલ જ આવે.
હા હા, એ
એક પંપે કેટલી નાખી હતી?
50.
હા, સારું સારું. ઓમ કાંઈ નુકસાન નથી ને કપાસને?
કાંઈ કોઈ જાતનું નહોતું થયું.
સારું સારું.
નુકસાન નહીં, સારું થયું હતું. ગામના કે કપા નાખ, ઘઉંથી જાજો થઈ.
હા, તમે કયું ગામ તમારું?
પછી આપણે મેળી.
મેળી, એ ક્યાં આવ્યું?
કાલાવડથી 20 કિલોમીટર.
સારું સારું, લ્યો રિઝલ્ટ મળ્યું એટલે બસ. આપણે કાંઈ ફિનાઇલ વાળા કાંઈ આપણા કઈ કંપની વાળા નથી. મારે તો શું, મેં અખતરો કરેલો છે, મને બીજા ભાઈ એકવાર કીધું હતું.
હા
એ છે બનાસકાંઠા અને કચ્છના વિસ્તાર, એની બોર્ડર આવે ને, બનાસકાંઠાની બોર્ડર અને કચ્છની બોર્ડર, એ બાજુના એક ભાઈ છે, એને મને વાત કરી હતી ઘણો ટાઈમ પહેલા.
હા હા હા
એટલે મેં ટ્રાય કરી, રિઝલ્ટ મળ્યું. એ ભાઈ એક્ટિવ ઓછા હોય અને મારા ગ્રુપ છે એટલે હું એક્ટિવ વધારે હોય, એટલે મેં વળી જાહેરાત કરી કે આના રિઝલ્ટ મળે છે, મેં ટ્રાય કરી હતી.
હા હા. હવે ચીણામ કરવી ટ્રાય ને.
હમ, સારું સારું.
અને કહું, ઠંડી કેટલો ટાઈમ રહેશે? ધાણી વાવવાનું 45 વીઘા જમીન પડી છે, તો શું વાવવું ને? પાણી, માણા, ખાતર બધું રેડી છે.
હા હા,
ધાણીમાં ચાન્સ રહેવાનો છે.
ધાણી તો હવે જે શિયાળુ પિત્ત કરીએ ને મોટા ભાઈ, બધું થોડુંક મોડું તો થઈ ગયું છે, પણ વાવી શકાય એમ.
એમાં એવું તડકા કે દી ચાલુ થાય એમ વેધરમાં કઈ અંદાજ આવે?
તડકા તો હજી વાર લાગે હો, માર્ચ મહિનામાંથી કાયદેસર તડકા ચાલુ થાય.
ઈ નડે ધાણીને, સમજી ગયા?
બધું નડે. હવે તો હું મોડું થઈ ગયું. ગમે તે થાય ખરું એમ, પડી હોય જમીન તો ખોટે ખોટું બેઠું રહેવું, ગમે તે વાવો થાય તો ખરું જ ને.
તો હવે
ઉત્પાદન ઓછું આવે ટૂંકમાં હવે.
યસ યસ. હમ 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 હમ
થાય તો ખરું ને.
બરાબર.
હમ,
તો ટ્રાય કરવી જોઈએ, શું થાય છે.
ના ના, વાવી દેવે, એમાં શું છે. આપડે ઓલા અત્યારે જે અગાઉ વાવ્યું એ 18, 20, 22, 25 મણ થાય, આપડે 15, 17 મણ થાય, બીજું એમાં કઈ લાંબો ફેર ના પડે.
8-10 મણ થાય ને, 8-10 મણ તો વસૂલ થાય.
હા તો એ પોહાય જ ને. પાણીની કેજ રાખવી પડે એટલે વાંધો ના આવે.
પાણી તો આમાં હું 2-3 પાંખી જોઈ પેલા, પછી કે રેડી થઈ જાય ને પલળે નહીં ને ત્યાં છેટ પાવાની.
હા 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 હા,
ઠંડીનું શું કહે ને કેટલા મહિના સુધી પવનો, એ મને એક મેસેજ મોકલજો.
કઈ વાંધો નહીં, મને તમે છે ને લખીને મોકલી દો એટલે પ્રાઇવેટમાં.
હા હા.